ભાગીદારને અંધારામાં રાખી વેપારીઓ પાસેથી 8.27 લાખ બારોબાર ઉઘરાવી લઈ છેતરપિંડી કરવામાં આવી હોવાની ઘટના સામે આવી. આ સંબંધમાં પલસાણાના ચલથાણ ખાતે રહેતા મનીષ ઘેવરચંદ શાહ દ્વારા પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. તેમની ફરિયાદ મુજબ મુંબઈમાં રહેતા આરોપી હરીશ જમનાદાસ મડિયારે બગુમરા ગામની સીમમાં આવેલ બ્લોક નંબર 93 94ના પ્લોટ નંબરમાં 171, 72 અને 173 પર આવેલી મસ્કોવાટ એગ્રો ટ્રેડિંગ કંપની નામની દાળ મિલમાં ભાગીદારીમાં ધંધો કરવાની લોભામણી લાલચ આપી હતી. ત્યારબાદ બંને વચ્ચે ભાગીદારી કરાર થયો હતો અને મૂલ ચાલુ કરવામાં આવ્યો હતો. જોકે મૂલ ચાલુ કરવામાં આવ્યા બાદથી આરોપી હરીશે ફરિયાદીની જાણ બહાર વિશ્વાસમાં મૂકી પોતાના અંગત લાભ સારું કમિશન રાખી જુદા જુદા વેપારીઓ પાસેથી કુલ રૂપિયા 8.27 લાખની રકમ બારોબાર ઉચાપત કરી ગુનો આચર્યો. ભાગીદારીના ધંધામાં 70 લાખ રૂપિયા રોક્યા પણ બલાય તો બીજો ભાગીદાર ખાઈ જતા પલસાણા પોલીસ મથકે એક ભાગીદાર બીજા ભાગીદાર સામે છેતરપિંડી, વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવતા પલસાણા પોલીસે મુંબઈ રહેતા ભાગીદાર સામે ગુનો નોંધી જેલ ભેગો કર્યો છે.
ઓરિએન્ટ એગ્રો સેલ્સ નામે બગુમરા દાળ મિલમાં ભાગીદારી 2021ના વર્ષમાં કરેલી હતી હરીશ જમનાદાસ મડિયાર જોડે. એ હરીશ જમનાદાસ મડિયાર ભાગીદારી કરારના હિસાબે મારા પર ખોટી ફરિયાદ કરેલી હતી 2024 વર્ષ 2024માં. તેની સત્ય હકીકત તપાસ કરતા મારા વિરુદ્ધ જે કંઈ ગુનો હતો તે હાઈકોર્ટમાંથી મને ક્લીન ચીટ મળેલ છે. ત્યારબાદ પોલીસ તપાસ કરતા ગત તારીખ 4/11/2025ના રોજ પલસાણા પોલીસ સ્ટેશન ખાતે મેં એમના વિરુદ્ધ એફઆઈઆર થઈ છે અને પલસાણા પોલીસ એમને મુંબઈથી ધરપકડ કરી લાવેલ છે.
અહીંયા હું હરીશ મડિયાર, હરીશ જમનાદાસ મડિયાર વિશે જેટલું કહીશ ને એટલું ઓછું છે. એ માણસે ઘણી બધી છેતરપિંડી કરી છે, ઘણી બધી છેતરપિંડી. મારી સાથે બી છેતરપિંડી કરી છે. મારી સાથે એણે એ બેંકમાંથી ઉઠી ગયેલો તો ઓટી એનપીએ થઈ ગયેલો, તો મારી સાથે એણે મારું જે પહેલાંનું નામ હતું, મારા પહેલાં જે હસબન્ડ હતા એમની જે સરનેમ હતી એનો યુઝ કરીને એણે મને લોક અદાલતમાં વાયર બતાવી ઓટીએ સેટલમેન્ટ કરવામાં આવ્યું. મેં બધા પાસેથી મેં પૈસા માગી માગીને આપ્યા છે. કોઈ ઉંમરવાળા છે, કોઈ મારા ફ્રેન્ડ્સ, રિલેટિવ, બધા પાસેથી માગીને મેં પૈસા આપીને મેં પ્રોપર્ટી છોડાવી. પણ આ હવે એમાં કંઈ આપવાનું નામ જ નથી લેતો. ટોટલી એમાંથી બાકાત જ રહેવા માંગે છે.